તો રામ રામ, જય શ્રી રામ, જય માં હોનબાઈ. સ્વાગત છે આપણા નવા બ્લોગનું. તો આજ પાછા આપણે આવ્યા છીએ વારીએ. વાવાઝોડા પછીની હાલત વરસાદની, અને આપણું ઝાડવું જોઈ લો, એક નંબર સાયો બાયો ઠબરકો. હવે દાટી બાટી હાંકવાની છે, બધે જોયા તો પછી કંઈ કન્ટિન્યુ કરીએ આગળ. બધું જોરાઈ ગયું છે ને હાંકવી ચાલુ કરી દીધી. મિત્રો, હવે છે ને ફાઇનલી ગાડી તમારો ભાઈ હાકે, ઓટોમેટિક નથી, મેન્યુઅલ હાકે તમારો ભાઈ. થોડુંક હે ને હાર્ડ ભરે છે આ વખતે, કારણ કે બધું બેસે હજી અહીંના આજકાલ આપણી વાડીએ રાખીએ છીએ હો મિત્રો. ચાલુ બ્લોગ અરે મેન્યુઅલ હાંકવા ભરે સમજ્યા. આમાં બહુ બ્લોગ બનાવાય એમ નથી, નકર બધું આડું થઈ જાય છે. એટલે આડું આ રીતે હાંકવાનું છે આપણે, આમ કંઈ આપણે ભૂલ છે નહીં, આપણે પરફેક્ટ જ હાંકતા હોય. હેવી ડ્રાઈવર છે, તમને ખબર ન હોય કહી દઉં. તો ખાલું પડી જાય ને એ પહેલાં હું જરાક બ્લોગ બંધ કરી દઉં. તો કે એમ તો તમારા ભાઈ ખાલું પરવા દે નહીં, બે આંગળી પરફેક્ટ જ હાંકે, પણ તો એમાં નક્કી ના હોય સમજ્યા. હા, તો કયું ના બધા હતા અહીંયા, એટલે બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો. અને હવે તમારા ભાઈના હાથમાં છે ડ્રાઇવિંગ, એટલે બાકાજી કંઈક બોલવાની છે, સમજો ને. તો મિત્રો, હેતી હાંકતા આવડે, ન આવડતું જ શીખવાડું. તો એમાં હે ને કાંઈ કરવાનું નથી, આ બે ખેંચવાના છે. એક હાઈરે નહીં, જે બાજુ ટર્ન મારવું ભાઈ એ બાજુ ખેંચવાનું છે. એટલે હાથીયું દેખાય છે, ઇગ્નોર મારો, સેધે જઈને કાઢ લે. તો મિત્રો, હાથી હાંકતા હાંકતા આપણે 10 વાગી ગયા. 10 વાગ્યા એટલે હવે હે ને બધું છોડી નાખવાના હોય. એટલે હવે ભાઈ જાય છે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ લેવા, શું ખબર હે? આવું બધું બ્લોગમાં કોણ બતાવે યાર, હું બતાવું. તો હાઈથી આપણે ઘણું હાલી ગયું છે. હવે બસ બધું આપણે ઓલી બાજુ લઈ જાય, સોરી નાખવાની. બિચારા મારી વાત જોવે છે, માલિક સંપલ લઈને આવે ને તો આપણે જઈએ એમ. કારણ કે હવે બિચારા તરસે ને ભૂખાઈ થયા હોય. મેં તો ભાઈ બે વાર પાણી પી લીધું, આ તો એક વાર પીવાના જ ગયા. હવે બધું લઈ જાય. અને હવે 10 થયા ને એટલે હવે ને બેની એનર્જી બહુ લો થઈ ગઈ છે. કેટલી લો ખબર હે? આગળ જો બતાવું, ચાલુ Vlog જ બતાવું આપણે. હાલો.
દેખાય એનર્જીમાં ફેર? સ્ટાર્ટિંગમાં જોયું હતું આપણે, સ્ટાર્ટિંગમાં તમે ક્લિપ બતાવી ગઈ, અત્યારે ફેર દેખાય. એ સા બ્લોકની કાંઈ હા બોલ્યો ગયો. ખેંચો ખેંચો, બાકી લમદાર નાખશે બ્લોગ. હવે હે ને સોરી નાખવાના ખરાબ. તમે તો કોઈ દી જોયો નહીં. અરે અધા ભાગ છે દીકરા રે, અધા ભાગ છે. કાકા બરધું પાય આવે ને જે કરવું હોય એ કરે. આપણે એને આપણું કામ પતાવી લીધું હોય એટલે. હવે એક બે ડાયરો આપણે જારવામાં ને અડધી લટકેલી છે, કોકની પવનની પાછી માથે પરે એને કરતા અત્યારે ને આપણે ગમે દેશી જુએ બેરિંગ કાઢવાની છે. થોડીક અટકી ચાલે કે રીતે નારું ખેંચે આવી જાય તો ભલે, બાકી માથે સરવું જોઈએ જારની. સાયો હાવ વિખાઈ ગયો છે, બરધું બાંધવાનું હવે હે ને કાંઈ સારું થઈ ગયું થોડુંક, કારણ કે બધે તડકો જ છે હવે, સાયા જેવું કંઈ રહ્યું જ નથી. ના જે ઝારા બાજુને પૈરું છે ને જેનો બરધું ને સાયા આવતી તમારા ભાઈએ વાવ્યું, એટલે એ ઝારના કાંઈ એટલા વરા થયા નથી. ઓલું તો ભલે 35 વર્ષ આસપાસ હશે ઓલું બીજું એક ઝાડ છે, પણ આ તો હજી આપણે જ આવ્યું હતું તે ઝાડ હજી હશે હોલક વર્ષનું હોય કદાચ. ના સોરી, હોલ વર્ષનું નહીં, 20નો તો હું છું. એટલે ટૂંકમાં હું કંઈક પાંચમું કે છઠ્ઠું ભણતો ત્યાં મેં વાવ્યું હતું. નવરું થઈ ગયું હવે તો, રોનક વિખાઈ ગઈ એ ઝાડની, પણ કાંઈ નહીં આઈલે રાખે. હવે એ માથે જે મેં તમને ડાયરનું કીધું એનું કંઈક કરીએ. અને ઓરીની દશા તો મેં તમને હજી બતાવી જ નથી વાવાઝોડા પછી, આગળ એ બતાવે. જોઈ શકો છો મિત્રો વાવાઝોડાના ઘા. એ તો આમ ક્યાં હતું બધું ડાયરું ક્યાં ને ક્યાં ઉડીને ગઈ છે ને. એ તમે ભૂકો જોયો? આપણે ભૂકો એક નંબર જો, કાંઈ ન ઘટે. જોવો હે કારો ભમર બધું બાંધેલ હતું ને તો એ ભૂક્કાની પથારી પડી ગઈ છે. ગુજરાતીમાં કહું ને તો હવે તમને ભૂકો બતાવી જ દે ભેગા ભેગો. બાકી કારો ભમર હવે ભૂકો હોઈ દીધો અડો એટલે પાવડર નીકળ્યો. આજુ નીકળે તો કહેજો. અને બાકી
સારી ખરી.
નહીં નહીં, પથારી ફરી ગઈ ગુજરાતીમાં કહું ને. નહીં બેનનું તો બધા કહી રહ્યા છે. હવે માંડવીનો ભૂકો તો જોયો તમે, પથારી ફરી ગઈ. તુવેરનો બતાવી દઉં, તુવેરનો વળી હાજર રહ્યો. માંડવી કરતા ઓછો વાંધો છે, પછી તો આમાંય ગારો જોવા.
અને ખરપવાનો છે. ખરપવામાં મીન્સ કે ખપારી લઈને થોડોક ફેલાવાનો છે, થોડોક તડકો લાગે એ રીતે. હવે એનો ફાયદો તંબુરો થાય, પણ કરવું જ જોઈએ. એ થાય, બીજો ઓપ્શન નથી. ને એવી મસ્તીની સુગંધ આવે છે મિત્રો, અહીંયા ઊભો તો ભાગી જાય અહીંથી, એવી આવે. કાંઈ વાંધો નહીં, કામ પતાવી લઈએ. નીર બીનનું ક્યાંકથી ભેગું કરવું જોઈએ. હજી જાહેર મકાઈ એવું થોડુંક છે તો ખરું, પાછી વાવી દેવું. એ બે વાર ખપ્પારી મારીને તમારું મૂડ થઈ ગયું. ગયું માં મેલો પછી પાસે મારી દેવું ભાઈ, એમાં થોડુંક તપવા દઈએ આપણે. બાકી કાંઈ છે નહીં, હવે ભાગવું છે ઘર બાજુ. તો મિત્રો પાછા હવે બપોર બે રોંઢે પાછા આપણે ભૂઈ ગયા છીએ વારી. ભૂકો ભૂકો હારવાનું નાલે છે, એક ફેરો નાખે હવે બીજો નાખો. ભારી બારી બધું અહીંયા પડ્યું છે, તો આપણે ભારીઓ આપણે ભરી રાખીએ ત્યાં ગાડું આવી. તો મિત્રો હવે આપણે આવી ગયા આપણી વારી ઓયરીમાં, અને ઓયરીની અંદર છે ને જોતા જ બીક લાગે એવું છે, ખબર કેમ? અંદર આવવામાં બીક લાગે હો કાયદેસર.